પોપટ, એ પોપટ,
બોલો ગગુભા બાપુ.
આ છોકરી કોણ છે?
ઓલા ભગતની છોડી રાધા.
વાહ વાહ વાહ, ગુલાબનું ફૂલ છે.
બસ તો પૂગી જાઓ સર.
ઓલા કાનાએ પેલી રાધાની મટુકી ફોડી, કાનો તારી મટુકી ફોડશે.
ગગુબા, હું તમારા જ ગામની છોડી છું. આ બધું તમને શોભતું નથી.
અમને બધું જ શોભે છે. હવે આ તારી હેલ મારા આંગણામાં ઉતરશે.
કેમ રે રૂપાળી રાધા, ઓળખ્યો મને?
કોણ છો તમે?
હું ડાકુ શેરસિંહ, જેને તે પંદર વર્ષ પહેલા કારાવાસમાં મોકલ્યો હતો. આજે હું તને નહીં છોડું. શું થયું બેટી? શું થયું? શું થયું? માં, માં, માં.
તમને કઈ વાગ્યું તો નથી ને?
હું ઠીક છું, કંઈ ખાસ નહીં. તમને ઘેર મૂકી જાઉં?
ભલે. બાપુ,
રાધા, રાધા, રાધા આવી ગઈ બેટા?
બાપુ, હા બાપુ.
એમ કેમ તો છે ને?
હા, આ આ જુવાને આ જુવાને મારી જિંદગી બચાવી બાપુ.
જિંદગી બચાવનાર હું કોણ? આ તો મા જગદંબાની દયાનો પ્રતાપ છે. પ્રણામ બાપુ.
જીવતો રહે જવાન. તારી ઓળખાણ?
મારું નામ શ્યામ છે. રતનપુર વાળા ઠાકોર વિરેન્દ્રસિંહ મારા પિતાજી.
ઠાકુર વિરેન્દ્રસિંહનો દીકરો? બેટા, એને પ્રસાદ તો આપ.
હા બાપુ, હમણાં લાવી.
જુઓ, બહુ મોડું થઈ ગયું છે, હવે મારે જવું જોઈએ.
મોડું થયું છે તો બેટા રાત અહીં રોકાઈ જાઓ.
હા હા, જેવી આપની મરજી.
હા
આટલી મોડી રાત થઈ, હજુ જાગો છો?
ઊંઘ ના આવે તો માણસ બીજું શું કરે? પણ તમે કેમ આટા મારે કરો છો?
હું તો ના ના એમ જ.
એમ કેમ? અડધી રાતે છાને પગલે નીકળે એ તો ચોર જ કહેવાય ને.
ચોર? તમે મને ચોર કહો છો?
હા, કોઈના દિલમાં ઉતરી કોઈની નીંદર હરી લે એ ચોર નહીં તો બીજું કોણ?
મેં મેં તમારી નીંદર ચોરી છે?
હા.
ભલે, તો બોલો, શું સજા કરશો?
શું સજા કરશો?
હમ
કાન પકડી ચોરીમાં બેસાડી મારી વહુ બનાવી મારે ઘેર લઈ જઈશ.
અને અને જો તમારી બા ના પાડશે તો?
હા, બા તો ના જ પાડશે.
હા,
પણ હું થોડી ઘણી લાગવગ લગાડીશ તો હા પણ પાડી દે.
લુચ્ચા.
પણ તારા કરતા વધારે નહીં.
જય માં જગદંબે.
બા, ઓ બા, એ રાજુ, શું ચાલી રહ્યું છે?
મોટા ભાઈ આવી ગયા, મોટા ભાઈ આવી ગયા.
જગદંબે માત કી જય. મારી વાલી બા,
ચાલ આગો ખસ. રાત આખી મને ચિંતા કરાવી ને હવે આવ્યો ખોટા લટુડા પટુડા કરવા. બોલ, ક્યાં હતો આખી રાત?
રાતના બા એક ડાકુ એક છોકરીને ઉપાડીને લઈ જતો હતો.
હે,
પછી
પછી શું, મેં એને એવો મારી મારીને એનો ડૂચો કાઢી નાખ્યો કે બસ ખલાસ થઈ ગયો.
પછી
પછી કઈ નહીં, પ્રસાદ ખાવા દે.
અરે પણ એ છોકરીનું શું થયું? એનું નામ શું છે?
રાધા.
હમ, રૂપે રંગે કેવી છે?
બસ બા, તે મારા માટે જેવી વહુની કલ્પના કરી છે ને એવી જ.
હમ,
બા, હું જાઉં છું, બહુ મોડું થઈ ગયું.
રાજુ દીકરા, હવે બસ તારી ભાભી આવી.
મારી ભાભી આવશે, મારી ભાભી આવશે.
રાધા, તારા વગર ચેન નથી પડતું. તું તો મારા મનની.
તમારા મનની મોજનો મસાલો લઈને આવ્યો છું બાપુ.
પોપટિયા, હું તારી ડોકી મરડી નાખીશ.
અરે બાપુ, તમારે ડોકી જ મેળી નાખવી હોય તો મારી હું કામ ઓલા શ્યામની મેળી નાખો ને.
શ્યામ?
હા, રાધાને ડાકુ ઉપાડીને ભાગી જતા હતા. રાધાને શ્યામ છોડાવ્યો. રાધા શ્યામની થઈ ગઈ અને તમારી પીપુડી વાગતા વાગતા રહી ગઈ.
પોપટ, રાધા થશે તો આ ગગુભાની જ, બીજા કોઈની નહીં, સમજો? જા.
હા હા,
બાપુ, શું વિચાર કરો છો?
હું તારો જ વિચાર કરતો હતો બેટા. શ્યામ છોકરો મને તો સારો લાગે છે, તને પસંદ છે?
બાપુ.
<laughs> સમજી ગયો, સમજી ગયો. હું કાલે જ શ્યામની બા પાસે જઈને વાત કરીશ. હમ બેટા, બેટા,
હા હા બાપુ.
જો બા, બધી વાત તારે કરી લેવાની. હા બા, આ રાધાના બાપુજી.
જય શ્રી કૃષ્ણ ભાઈ. મારો શ્યામ તમારી રાધાના બહુ જ વખાણ કરે છે. એની ખુશી મારી ખુશી, એની પસંદ મારી પસંદ.
બા, હું જાઉં.
અરે જાય છે ક્યાં? અમે તો તારા જ લગ્નની વાત કરીએ છીએ. શરમાય છે શું? તું શ્યામ, એ રાધા. ભાઈ, મને આ સંબંધ કબૂલ છે.
બા, આટલી બધી ઉતાવળ શા માટે?
તો ના પાડી દઉં.
હા,
હમ હૈયે કઈ ને હોઠે કઈ.
મારી રાધાને પુત્રવધુ તરીકે સ્વીકારી મારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે. લગ્ન ક્યારે રાખશો?
આવતી પૂર્ણિમા તમને કેમ લાગે છે?
સોનામાં સુગંધ, ખૂબ સારું મુહૂર્ત છે. લો શ્યામ, મોં મીઠું કરો.
હમ હું જાઉં.
જય જગદંબે, જય જગદંબે, જય જગદંબે, જય જગદંબે.
ભગતજી રામ રામ. ખરા બપોરે કઈ બાજુ જઈ આવ્યા?
રામ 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 રામ. રતનપુર ગયો હતો બાપુ, મારી દીકરી રાધાના લગ્નનું પાકું કરવા.
કેમ? રાધાનો સંબંધ કેની હારે?
રતનપુર વાળા શ્યામની સાથે આવતી પૂનમે લગ્ન લીધા છે.
ખોટા સપના જુઓમાં. <laughs> આવડા મોટા ઘરની હારે સંબંધ બાંધતા પહેલા બે જ કરિયાવરનો વ્યવહારના ખર્ચનો વિચાર કર્યો છે? રાધાના લગ્ન માટેના દાગીના આવશે ક્યાંથી? અરે હા, <laughs> તમારે દાગીનાની ક્યાં ખોટ છે? મંદિરમાં માતાજીએ દાગીના પહેર્યા છે ને, એ તમારા જ છે, ઉતારી લેવાના.
ગગુભા,
<laughs> ઉતારી લેવાના. માતાજીના દાગીના કોના છે? તમારા. ઉતારી લેવાના, <laughs> ઉતારી લેવાના. લઈ લો માતાજીના દાગીના અને કરો રાધાના લગ્ન. લઈ લો માતાજીના દાગીના અને કરો રાધાના લગ્ન. લઈ લો, લઈ લો માતાજીના દાગીના, કરો રાધાના લગ્ન.
કોણ છે? કોણ છો? કોણ છો? કોણ છો તમે? કોણ છો? કોણ
ભગત, આ શું કરો છો? જે દાગીનાની રક્ષા માટે મેં મારા પ્રાણ આપ્યા એ દાગીનાની તમે ચોરી કરો છો? નીતિ અને પવિત્રતાના જળ જગતને પાનાર તમે આમ સામાન્ય માનવી જેવા માટી પગા બની ગયા? ભગત, મા જગદંબા પર વિશ્વાસ રાખો.
કોણ કોણ છે? કોણ છે?
બાપુ, બાપુ શું થયું?
રાધા, રાધા, રાજુ જોતો કોણ હતો અહીં? જો તો બેટા.
અહીં અહીં તો કોઈ નથી બાપુ.
હા, કોઈ નથી. સમજી ગયો.
ના બાપુ.
હું પાપી છું, હું પાપી છું, માં મને ક્ષમા કરો, મને ક્ષમા કરો.
બાપુ, પાપ અને તમારા હાથે?
તારા લગ્નમાં દેવા મારી પાસે કઈ નથી, એટલે માના દાગીનાની ચોરી કરવા આ હાથ લોભાયા, લલચાયા. હું અપરાધી છું, અપરાધી છું, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો માં, મને ક્ષમા કરો.
બાપુ ના, બાપુ ના, તમારો કોઈ વાંક નથી. તમે મને નહીં કોચવો બાપુ. આ તો આપણા સમાજના ક્રૂર રિવાજો અને રૂઢિઓને કારણે કેટલાય દીકરીઓના બાપથી લાચાર બનાવે છે, અને એ જ લાચારી એક પુણ્યશાળીના હાથે પણ પાપ કરાવે છે. પણ એના કરતા તો હું જન્મી ન હોત તો તમને આ સંતાપ ન વેઠવું પડત બાપુ, આ સંતાપ ન વેઠવું પડત.
એવું ના બોલ બેટા, એવું ના બોલ.
ચલો બાપુ, ચાલો.
બહેનના લગ્નમાં ભાઈને કંકોત્રી નહીં, બહેનના મન ઉપર છે ભાર, ભાઈ પૂછે છે એનો સાર. બોલ બેન, કેમ છો ઉદાસ?
ભાઈ,
હા, સમજી ગયો. સાસરે ગંભીર થઈને રહેવું પડે એ માટેની તૈયારી અત્યારથી જ મારી બહેન.
પણ સાસરે જઈશ કેવી રીતે?
લગ્ન કરીને.
પણ લગ્ન થશે કેવી રીતે? કરિયાવર કે વ્યવહાર માટે આપણી પાસે કઈ નથી ભાઈ.
અરે મારી ગાંડી બહેન, જ્યાં સુધી તારો આ ભાઈ જીવતો છે ત્યાં સુધી બાપુને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હું અને તારી ભાભીઓ સમયસર આવી જઈશું. બાપુજીને કહેજે કે સમાજમાં એમને નીચું જોવું પડે કે સાંભળવું પડે એવી કોઈ કચાશ નહીં રહે. બસ, હવે તો ખુશ મારી બેન? હસ જો, હસ, નહીં તો હવે હું રડું છું.
ના ના ના.
ગગુબા, તમે?
મળી આવી તારા પ્રેમીને? હા
પ્રેમી? કોણ પ્રેમી?
રાધા, આ પંથકમાં મારી જાણ બહાર એક ચકલું પણ ફરકી શકતું નથી. ખંડેર, એકાંત, પ્રિયતમ સાથેની મુલાકાત.
એ મારો પ્રિયતમ નથી, ભાઈ છે.
<laughs> વાહ, ભાઈ, ભાઈને મળવા માટે બેને જગ્યા તો ખૂબ ખૂબસૂરત પસંદ કરી છે. હા, ખંડેરમાં ભટકીને ભાગ્યને ધૂળમાં મેળવવા કરતા મારા હૃદયની રાણી બની જા.
તારા જેવો શૈતાન માણસ આજ સુધી મેં મારી જિંદગીમાં નથી જોયો. સ્ત્રીને જોવાની જેની એક જ નજર હોય એ શું જાણે જગતમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધ જેવું પણ કંઈક હોય છે.
રાધા, પાપ, પુણ્ય, પવિત્ર, અપવિત્ર આવા ઉપદેશ સાંભળવાની મને આદત નથી. હું જે ઈચ્છું છું એ મેળવીને જ જંપું છું. કહી દેજે તારા આંધળા બાપને કે મારા સિવાય કોઈ બીજાની જાન તારે આંગણે આવી તો આ ગગુભા જાનની બાજી ખેલતા પણ અચકાશે નહીં.
ભાઈ.
આવી ગઈ બેન?
હા ભાઈ, તમે તો જાણો છો ને કે શ્યામ અને મારા લગ્નનું નક્કી થઈ ગયું છે.
હા, એનું શું?
તો
શ્યામ સાથે કઈ ઝઘડો થયો?
ના, પેલો દરબાર છે ને આપણા ગામનો ગગુબા, એને ધમકી આપી છે કે આ લગ્ન કોઈ કાળે નહીં થવા દે.
તો હા, શાની?
બોલો.
બસ આટલી જ વાત?
હા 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 હા.
તો એક કામ કર, પેલા ગગુબા છે ને, એને કાલે સાંજે અહીં મળવાનું આમંત્રણ આપી આવ.
શું મળવાનું આમંત્રણ એને? હો
અરે ભાઈ, આમંત્રણ આપવાનું કામ તારું, બાકી બધું કામ મારું.
હા, તો એમ કહો ને.